ગુજરાત રાજ્યની અંદર એક મુદ્દો સામે આવ્યો છે અને આ મુદ્દો ખૂબ સમજવા જેવો પણ છે. શું પ્રેમ કરવો એ કોઈ ગુનો છે? આ શબ્દ એ માટે બોલી રહ્યું છું કે એક વ્યક્તિ, એક મહિલા કે જેણે જે પોતે મુસ્લિમ છે, મુસ્લિમ સમાજમાંથી આવે છે, એમણે એક હિન્દુ યુવક સાથે લગ્ન કર્યા. બસ એનો વાંક એટલો કે એમણે હિન્દુ યુવક સાથે લગ્ન કર્યા. પરિણામ શું મળ્યું? પરિણામ એ મળ્યું કે આખરે જે યુવતી છે, જે બેન છે, એમના પરિવારજનોએ જેમની સાથે આ બેને લગ્ન કર્યા હતા તેમનું ઢીમ ઢાળી દીધું. બેન મારી પાસે આવ્યા છે, એમની પાસેથી જ આખી વિગતો સમજે. બેન, પહેલાં તો આપનું નામ?
રજમા યાજ્ઞિક દુધરેજિયા. માં શેઢાખાઈ, ભાણવડ તાલુકામાં શેઢાખાઈ ગામ આવે છે, તે શેઢાખાઈ ગામે હું રહું છું.
બેન, આપનું વતન કયું પહેલાં તો?
અત્યારે મારું નામ હેતલ છે. ધર્મ પરિવર્તન કર્યું પછી નામ પણ મારું ચેન્જ થઈ ગયું, હેતલ નામ છે અત્યારે. અને હું અને યાજ્ઞિક બંને તારીખ છ એક બે હજાર ત્રેવીસના રોજે અમે બંને ભાગી અને લવ મેરેજ કર્યા હતા. ચૌદ એક બે હજાર ત્રેવીસમાં અમે લગ્ન કર્યા. મેં ધર્મ પરિવર્તન કર્યો, પછી મેં યાજ્ઞિક જોડે લગ્ન કર્યા અને દોઢ વર્ષ અમે લોકો બહાર રહ્યા. દોઢ વર્ષ દરમિયાન હું પ્રેગ્નેન્ટ થઈ અને પછી અમે ગામમાં આવવાનું નક્કી કર્યું કે હવે પ્રેગ્નેન્ટ છું અને મારી ઉંમર એકવીસ વર્ષ છે, યાજ્ઞિકની ઉંમર ચોવીસ વર્ષ છે, તો એ દરમિયાન ઘરના કોઈક મોટો સભ્ય હોય તો તે સારું રહે છોકરા છોકરાઓ માટે અને બધી રીતે, એટલા માટે અમે ઘરે આવવાનું નક્કી કર્યું.
હમ
તો નવમો મહિનો ચાલતો હતો તે દરમિયાન હું ભાણવડ તાલુકામાં ગઈ, અમારું પોલીસ સ્ટેશને. ભાણવડ તાલુકામાં મને પીએસઆઈ સવસેટા સાહેબ મળ્યા. તેમને મેં કીધું કે સર, અમારે પ્રોટેક્શન જોઈએ છે, હિન્દુ મુસ્લિમ છે, લવ મેરેજ કર્યા એટલા માટે ઘરે જવું છે, જેથી અમને ખતરો છે, એટલા માટે પ્રોટેક્શન આપો. તો સવસેટા સાહેબે એમ કીધું કે નહીં, તમને પ્રોટેક્શન ના મળે, લવ મેરેજ તો અત્યારે બધા કરે જ છે, કે એમ અમને અમે તમને પ્રોટેક્શન આપી દઈએ તો પોલીસને બીજા કંઈ કામ નથી, પ્રાઇવેટ કામ માટે પોલીસ પ્રોટેક્શન ના આપે, કે તમારે ઘરે જવું હોય તો તમે જાઓ, પર કે તમને પ્રોટેક્શન નહીં મળે.
હમ
તો યાજ્ઞિકે એમ કીધું કે મને પૈસા ભરીને પ્રોટેક્શન આપો, હું પૈસા આપવા તૈયાર છું, તમે મને ખાલી પ્રોટેક્શન આપો.
હમ
તો સાવસેટા સાહેબે ના પાડી, નહીં કે તમને એમ પણ પ્રોટેક્શન ના મળે, તમારે ઘરે જવું હોય તો જાઓ, નકર બહાર રહ્યો, તમારે ઘરે જવાની કંઈ જરૂરિયાત નથી. તો યાજ્ઞિકે કીધું નહીં, મારી ઉંમર આટલી નથી અને હેતલની પણ આટલી નથી કે અમે નાનું છોકરું આવે અને બધું સંભાળી શકીએ, એટલા માટે અમારે ઘરે જવું જરૂરી છે. તો કરે નહીં, તમે બહાર રહ્યો, હજી પ્રોટેક્શન તમને નહીં મળે અને ઘરે જવું હોય તો જાઓ, કંઈ થશે તો પોલીસ આવશે, નકર પોલીસ નહીં આવે. તો યાજ્ઞિકે કીધું કે કંઈ વાંધો નહીં, તો અમે અમને ખાલી મૂકી જાઓ તમારી ગાડી લઈને.
તો સવસેટા સાહેબે ના પાડી, નહીં ગાડી પણ મૂકવા નહીં આવશે. તો યાજ્ઞિકે કીધું કંઈ વાંધો નહીં સર, અમે ખાલી ઘરે વયા જાય, તમે પાછળથી આવી અને હેતલના મમ્મી પપ્પાને બધાને કહી આવો કે અમને લોકોને કંઈ કરાવે નહીં, જો એમને કંઈ પ્રોબ્લેમ હોય તો અમે બહાર ગામ રહીએ અને જો કંઈ વાંધો હોય તો તમારી સામે કહી દઈએ. તો સવસેટા સાહેબે ના પાડી, નહીં પોલીસ એવો ઝઘડો કરાવવા શું કામ આવે, તમારે કંઈ થાય તો પોલીસને કહેજો. પછી બીચના જમાદાર જે હતા કેશુભાઈ માડમ, એમને મળ્યા તો એમને કીધું કે નહીં પ્રોટેક્શન સવસેટા સાહેબ નહીં આપશે, એટલા માટે તમે કે બહાર રહ્યો, બાળકનું જન્મ થાય પછી ગામમાં જજો. તો યાજ્ઞિકે કીધું કે નહીં પોલીસ કહે છે તો આપણે સારા માટે કહે છે, એટલે બાળકનું જન્મ થઈ જશે પછી આપણે ગામમાં જશું. તો બીજના જમાદારે એમ કીધું કે નહીં ગામની હું બધું જાણી લઉં, કોણ શું કરી શકે છે, હેતલના મમ્મી પપ્પાને બધાનું જાણી પછી હું તમને કહીશ, પછી તમે જાજો. તો યાજ્ઞિકે એની વાત માની લીધી અને પછી યાજ્ઞિકને અમે બહાર વયા ગયા. બહાર ગામે રહેતા હતા તે દરમિયાન ચોવીસ છના રોજ મારી દીકરીનો જન્મ થયો. તો ડાયરેક્ટ બીટના જમાદારને ફોન કર્યો કે સર આવી રીતના છે, દીકરીનો જન્મ થયો છે ને હવે ઘરે જવાનું છે. તો સરે કીધું કે હા કંઈ વાંધો નહીં, તમે ઘરે જાજો. બે દિવસ પછી રજા થઈ. યાજ્ઞિકે કીધું કે સર હવે હું ઘરે જાઉં છું, કંઈ વાંધો નથી ને? તો કરે ના તું જા, કંઈ વાંધો નથી, કંઈ થાય તો મને ફોન કરજે. પછી અમારા ગામમાં એક છોકરીએ સુસાઇડ કરી હતી અમે ગામમાં ગયા પછી. તે દરમિયાન પોલીસ ચાર વખત અમારા ગામમાં આવી, ઘરે જાણવા ના આવ્યા કે યાજ્ઞિકને ને હેતલને લવ મેરેજ કર્યા, કંઈ પ્રોબ્લેમ છે કે નહીં. મેડમ સરને ફોન પણ કર્યો તો યાજ્ઞિકે તોય પણ નહીં, એકવાર પૂછવા પણ ના આવ્યા કે નહીં મારા મમ્મી પપ્પાને કહેવા ગયા કે તમે કંઈ કરજો નહીં, આ છોકરાઓને કંઈ વાંધો હોય તો એમને બહાર રહેવા મોકલી દે, કંઈ જ પોલીસે કર્યું નહીં. પછી એ દરમિયાન યાજ્ઞિક બહાર વયા ગયા પાછા દ્વારકા, દસથી પંદર દિવસ ત્યાં રોકાવા કે બેનને ત્યાં મૂકી આવું અને અહીંયા જઈ આવું. પાછા યાજ્ઞિક જેવા ગામમાં આવ્યા એવામાં મારા સસરાને મારા મોટા બાપાના છોકરાએ ઝાપટ મારી કે તમે અમારી દીકરી ભગાડી ગયા.
હમ
તો મારા સસરાએ કંઈ બોલ્યા નહીં. ગામના વડીલ બાજુમાં ઊભા હતા, એમને કીધું કે નહીં તું એમને માર નહીં, એમનો કંઈ વાંક નથી, એમ કરીને એમને લઈ ગયા મારા મોટા બાપા એના છોકરાને.
હમ
પછી મારા સસરા બીજા દિવસે ભાણવડ પોલીસ સ્ટેશને કેસ કરવા ગયા. ત્યાં બીડના જમાદારને મળ્યા, તેમને વાત કરી બધી કે આવી રીતના છે. તો બીડના જમાદાર અને બીજા ગામના વડીલે સમાધાન કરાવ્યા કે આવી રીતના જો તમે કેસ કરશો તો યાજ્ઞિકને ખતરો છે એમ કરીને. તો મારા સસરાને ડર લાગ્યો, જેનાથી લીધે એને કેસ પાછો ખેંચી લીધો, કેસ કર્યો જ નહીં અને સમાધાન કરાવી લીધા.
હમ
તો બીજા દિવસે મારા મોટા બાપા આવી અને મારા ઘરે યાજ્ઞિકને મળ્યા. યાજ્ઞિકને મળી અને કીધું કે યાજ્ઞિક હવે તું બહાર નીકળ, તું બહાર રખડ, મોમેડિયન કોઈ તને કંઈ નહીં કરશે, તું બહાર રખડ નિરાતે, કંઈ વાંધો જ નથી. તો યાજ્ઞિક એ સાંભળીને કે આના મોટા બાપા જો કહે છે કંઈ કરવું નથી તો કંઈ વાંધો નહીં, હું કામ પૂરતો બહાર નીકળું. જેનાથી યાજ્ઞિક કામ પૂરતો બહાર નીકળવા માંડ્યા. એમાં જ તારીખ ત્રણ આઠના રોજે યાજ્ઞિક ફાંકી ખાવા ગયા બસ સ્ટેશનની બાજુમાં. ત્યાં મારા સગા ભાઈ સાજિદ અને મારા કાકા બધાએ મળી અને યાજ્ઞિકનું ખૂન કરી નાખ્યું.
ત્યાં ને ત્યાં
હા, ત્યાં જ.
એટલે હાથમાં ને પગમાં ઘણી એવી જગ્યાએ માર્યો, કુહાડા ને લોખંડના પાઇપને, જેના લીધે એનો ખૂન થઈ ગયું. ખંભાળી દવાખાને ગયા હતા, ત્યાંથી પછી અમને જામનગર મોકલ્યા જીજી હોસ્પિટલમાં, પર યાજ્ઞિક બચી ન શક્યા. જો પોલીસ પ્રોટેક્શન આપ્યો હોત તો અત્યારે હું યાજ્ઞિક વગરની જિંદગી ના જીવત. મારી દીકરી ચાલીસ દિવસની હતી અને યાજ્ઞિકનું ખૂન થઈ ગયું, તો અત્યારે મારી દીકરી એના પપ્પા ભેગી રમતી હોત જો પોલીસે પ્રોટેક્શન આપ્યો હોત તો.
આજે ક્યાં આવ્યા હતા? અહીંયા હાઈકોર્ટમાં કોઈ કેસ કંઈ કરવામાં આવ્યો તો કોઈ અપીલ કરવામાં આવી હતી?
આ જેમ જેમાં મારા કાકાનો છોકરો પણ હતો, ચાકુ લઈને યાજ્ઞિકને મારવા આવ્યો હતો, મારા કાકા ભેગો ને મારા ભાઈ ભેગો. તેમની તારીખ હતી, જામીન અરજી મૂકી છે હાઈકોર્ટમાં, તેના માટે આવ્યા હતા અમે.
અને અત્યારે તમારી સાથે કોણ કોણ છે કે જે મતલબ તમારા સમર્થનમાં તમને સપોર્ટ કરતું એવું?
ગામમાં તો ખુલ્લો ટેકો એક મારા ભાઈ માયના છે. યાજ્ઞિકનું ખૂન થઈ ગયું પછી જગદીશભાઈ જે છેતરિયા છે, એમને મેં ભાઈ કર્યા છે, રાખડી બાંધી છે, તે એક જ મારી મદદમાં છે. જેમને પણ મોમેડિયન લોકો ધમકી આપે છે કે તમે આમની જોડે થાશો તો તમારું પણ ખૂન કરી નાખશું, તમારા પણ હાથને પગ ભાંગી નાખશું, યાજ્ઞિકનું જેમ કર્યું તેમ જ.
એટલે આવી બધી વાતો થાય કે તમને જે સપોર્ટ કરે, તમારા જે સમર્થનમાં આવે, એ લોકોને સીધી એવી ધમકી આપે કે તમે જો એ બેનને સપોર્ટ કરશો તો તમારું મર્ડર થઈ જશે.
હા હા હા
તો આ પછી પાછી પોલીસને કોઈ અરજી કરી કે ભાઈ અમને આવી ધમકી મારવાની આવે છે?
હા હા હા, તે અરજી જગદીશભાઈએ પણ કરી છે અને અમે બે બેનભાઈ ભેગા જ ગયા હતા. જગદીશભાઈએ હમણાં બે ત્રણ દી પહેલાં જ પોલીસે તપાસ કરી એમ કીધું કે પોલીસ તપાસ કરે છે.
શું જવાબ મળ્યો પછી? એમ નહીં, જ્યારે તમારા હસબન્ડનું મર્ડર થાય છે એ પછી પોલીસ તપાસ કરે છે ત્યારે પોલીસને એવું રિયલાઇઝ થયું હતું કે ભાઈ બેન આપણી પાસે સતત ધક્કા ખાતા હતા કે ભાઈ અમને પ્રોટેક્શન આપો, અને જો કદાચ પ્રોટેક્શન આપ્યું તો કદાચ એમના હસબન્ડ આજે જીવતા હોત.
નહીં નહીં, એવું તો કંઈ જ જવાબ નથી મળ્યો પોલીસ પાસેથી.
હમ
સવસેટા સાહેબ તો ગામમાં એમ કેવા ગામના બીજા વડીલો છે એમને બોલાવવા આવે કે નહીં તમે નિવેદન દો કે મારો વાંક નથી, એ છોકરીનો ને છોકરાનો વાંક છે, એટલે મારો નહીં યાજ્ઞિકનો વાંક છે.
હમ તો શું પ્રેમ કરવો કોઈ ગુનો છે?
ગુનો તો નથી ને, એમને યાજ્ઞિકનો ખૂન કરી નાખ્યું કે પ્રેમ કરવો બંધ થઈ જશે. પ્રેમ થોડું બંધ થાય છે. તોય હું તો યાજ્ઞિકના ઘરે જ રહું છું અને હું તો એ જ માનું છું કે યાજ્ઞિક મારી સાથે જ છે. ભલે એ લોકોએ ખૂન કરી નાખ્યું પણ મનમાં ને મનમાં તમારે યાજ્ઞિક છે જ ને, જે કોઈ દિવસ મટવાના નથી. અને હું કોઈ દિવસ યાજ્ઞિકના ઘરેથી ક્યાંય જવાની નથી. હું તો ત્યાં જ રહું છું મારા સાસુ સસરા ભેગી અને મારી દીકરીને ત્યાં જ મોટી કરું છું અને હું ત્યાં જ રહેવાની છું.
તમારા જ સગા ભાઈઓ કે જેમણે, બરાબર, તમારા જ સગા ભાઈઓ એમણે તમારા હસબન્ડની સાથે મારામારી કરીને જ્યારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું મોત થાય છે, આ બધું જ થાય છે, પછી તમે પોલીસ ફરિયાદને બધું નોંધાવી, એની ઉપર કાયદાકીય જે પ્રક્રિયાને બધી જ થવાની હતી એ થઈ રહી છે.
હા, મારા જ સગા.
તમને લાગે છે કે ન્યાય મળશે ખરો?
હા, ન્યાય તો મળવો જ જોઈએ ને, કેમ કે મેં અને યાજ્ઞિકે એકે તો લવ મેરેજ નથી કર્યા ને દુનિયા આખી કરે છે. સરકારે કાયદો કાઢ્યો છે તો સરકારને પાછું સુરક્ષા પણ આપવી જ પડે ને કે નહીં લવ મેરેજ કર્યા છે, હિન્દુ મુસ્લિમ છે, તો આને પોલીસને એ વિચારવો પડે કે આ સરકારી કાયદો છે અને એના ઉપર જ ચાલે છે. હું કાયદાથી વિરુદ્ધ તો નહોતી ગઈ, તો સરકારને પણ મને પ્રોટેક્શન આપવું પડે ને.
પણ તેમને ના આપ્યો, જેના લીધે યાજ્ઞિકનું ખૂન થઈ ગયું. પણ હવે તો સરકાર મને એટલો સહારો આપે ને કે મને ન્યાય મળે, યાજ્ઞિકને ન્યાય મળે, મારી ચાલીસ દિવસની દીકરી હતી અને બાપ વગરની થઈ, એમને પણ ન્યાય મળે. હા, હજી પણ પૂરેપૂરો ખતરો, કેમ કે એ લોકો હજી પણ મારા જે કાકાન છે મોમેડિયન એમ એમ કહે છે કે છોકરી અમારે પાછી જોઈ છે, જેમ કે હું એમને પાછી જોઉં છું કે એમ કે હું અહીંયા જવા માગતી નથી.
હમ હમ
એટલે હજી પણ ખતરો છે. જો કે અત્યારે તમારા ઘરે પોલીસ પ્રોટેક્શન છે જ, પણ ઘર હા, ખૂન થયું પછી ઘરે જ છે.
અત્યારે મળી ગયું છે પોલીસ પ્રોટેક્શન? હા, એટલે બધું થઈ ગયું પછી પોલીસ પ્રોટેક્શન મળે છે.
હા, પછી તો શું કામનું અત્યારે પોલીસ પ્રોટેક્શન છે, પણ એ કંઈ કામનું નથી. અને ઘરે જ છે, બહાર તમારે કોર્ટના નાની દીકરી છે એટલે દવાખાના ધક્કા હોય તો એ તમારે એમને એમ જ જવાનું હોય, જેના લીધે મેં હથિયારની પણ માગ કરી છે.
હમ
કલેક્ટર સાહેબને ને એસપી સાહેબને કીધું છે કે મને સુરક્ષા માટે, મારી મારી દીકરીની સુરક્ષા માટે હથિયાર આપો તમે.
તો જે રીતે આખી આ ઘટના તમે સમજી કે એક બેન કે જેમણે એક હિન્દુ યુવક સાથે લગ્ન કર્યા અને ત્યારબાદ એમના જ પરિવારજનોએ એમના હસબન્ડ એટલે કે એ દીકરી, એક જમાઈ જ આપણે કહી શકીએ કે એક જમાઈનું એમણે ઢીમ ઢાળી દીધું અને છતાં પણ હજુ ધમકીઓ આપે છે કે જો અમને કોઈ સપોર્ટ કરશે તો અમે એનું પણ ખૂન કરી દેશું. હર્ષભાઈ સંઘવી, આ ગુજરાત છે, શાંતિપૂર્ણ ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની વાત કરો છો ત્યારે સૌથી દુર્ભાગ્યપૂર્ણ સ્થિતિ હોય તો આવી અમુક સ્થિતિ છે ને એના ઉપર અંકુશ લાવવો પડશે, આજે નહીં તો કાલે. બાકી ન્યાયની આશા સાથે રખડતા ભટકતા અને ન્યાયની માંગ સાથે ન્યાયની ભીખ માંગવા માટે સતત એ એક દૂર દૂરથી પાંચસો સાતસો કિલોમીટર દૂરથી અહીંયા હાઈકોર્ટ સુધી ધક્કાઓ ખાવા, સરકાર સમક્ષ એવી માંગણીઓ રાખવી, પોલીસની તો વાત કરવી પણ બેકાર છે, કારણ કે જ્યાં હપ્તા મળે છે ત્યાં પોલીસ કૂતરાની જેમ પૂંછડી હલાવતી હલાવતી જાય છે, પણ જ્યાં ખરેખર પોલીસની જરૂર હોય છે ત્યાં પોલીસ નથી આવતી. આ પોલીસની એક દુર્દશા છે ને પોલીસનો એ ચહેરો છે અને બતાવી દે છે કે અમે એ તમારા કામ માટે નથી અહીંયા પેદા થયા, અમે તો અમારું કામ કરીશું, અમને રૂપિયા મળે, અમને વહીવટ, અમારો વહીવટ પટે પતે છે ત્યાં અમે અમારું કામ કરીશું. પરંતુ અહીંયા એ પોલીસ કર્મી કર્મચારી ઉપર પણ સવાલો ઊભા થાય છે કે શું એ પોલીસ કર્મચારીઓના ઉપર એક પણ વાર દયા નહીં આવી હોય આ લોકો ઉપર? ખબર છે અત્યારે કે ભાઈ આવા લવ મેરેજ થાય છે તો થોડો ઘણો ખતરો થાય. સરકારે પણ એવા આદેશ આપે કે ભાઈ જ્યારે પણ પ્રોટેક્શનની માંગ કરવામાં આવે તો એમને પ્રોટેક્શન આપવું પડે, એક મહિલા તરીકે આપવું પડે, એમની સાથે એક મહિલા કર્મચારી પણ કદાચ આપવી પડે, એવા પણ કહેવાય ને કે ભાઈ ઉલ્લેખ કરેલો છે ક્યાંક, પરંતુ ન મળ્યું. અને આ બધું જ થયા બાદ પણ એક ન્યાયની આશા સાથે અને ન્યાયની ભીખ માંગવા માટે એ સરકાર સમક્ષ પણ આજીજી કરી રહ્યા છે બેન, શું આમને ન્યાય મળશે ખરો? કારણ કે હવે તો ન્યાયની દેવીની એ આંખો પરથી પટ્ટી પણ ઉતરી ગઈ છે, હવે ખુલ્લી આંખે ન્યાય થઈ રહ્યો છે. તો હવે તો ગુજરાતની અંદર જે આ ઘટના બની સાહેબ, આટલો લાંબો સમય થયા છતાં પણ હજી સુધી જો કોઈ કાર્યવાહી ન થઈ તો પછી આપણે જે વાયદાઓ કરીએ છીએ કે સો કલાકનો ટાઈમ આપીએ છીએ, સો કલાકની અંદર હર્ષભાઈ તમે એવું કીધું હતું કે સો કલાકની અંદર ગુનેગારોને પકડવાના છે, જે પણ ગુનેગારો હોય આમના જે હસબન્ડને જેમને માર્યા છે એ આ સો કલાકની અંદર લિસ્ટમાં નામ આપ્યા છે, એ ધમકીઓ આપી રહ્યા છે. આ એક મર્ડર કર્યું છે, આવા તો ઘણા બધા મર્ડર કરી શકે ભાઈ. આવા આ બોલીને કરે, આ કારણ કે આને બોલ્યું છે ને કર્યું પણ છે, તો આમની સાથે રહેનારા લોકો છે એમને પણ પ્રોટેક્શન મળવું જોઈએ ભાઈ, કારણ કે ખતરો તો એમને પણ છે. આશા રાખીએ કે સરકાર અને જ્યાં પણ આ મુદ્દો જે ગુંજી રહ્યો છે તેને લઈને આ બેનની જે અપીલ છે તેની માંગ સ્વીકારવામાં આવે ને એમને ન્યાય જે છે જોઈએ છે એ ન્યાય વહેલામાં વહેલી તકે મળે એવી અમે પણ આશા રાખીએ છીએ. આખા મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.